નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીસા ગેરકાયદેસર ફટાકડા બનાવતી ફેક્ટરીમાં બનેલા ઘટનાને લઈ કરજણ પોલીસ પણ હરકતમાં આવી છે. કરજણ નગર તેમજ તાલુકામાંથી ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો ઝડપી પાડી ચાર ઈસમ સામે ગુનો નોંધ્યો છે. ગુજરાતના ડીસામાં ફટાકડા બનાવતી ફેક્ટરીની ઘટનામાં 21 લોકોએ જીવ ગુમાવ્યાની ઘટનાને લઈ ગુજરાતભરમાં ફટાકડાની દુકાનો ઉપર તંત્ર દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ તો ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સરકારી તંત્ર કરી રહી છે. કોઈ મોટી દુર્ઘટના બાદ તંત્રની કામગીરી શરૂ થાય છે ત્યારે સવાલો ઉઠી રહ્યા છે કે તંત્ર કેમ પહેલેથી જ આવી બાબતો પ્રત્યે ધ્યાન નથી આપતી? જો તંત્ર નિષ્ઠાપૂર્વક આ બાબતોનું ધ્યાન આપે તો કંઈક અંશે આવી હોનારતો અટકી શકે છે. ડીસાની ઘટનામાં પગલે કરજણ પોલીસ દ્વારા કરજણ નગર તેમજ તાલુકામાં ચેકિંગ હાથ ધરવામાં આવતા જ જૂના બજાર તથા નવા બજાર અને તાલુકાના ધાવટ ગામેથી ગેરકાયદેસર લાયસન્સ વગર તેમજ વગર પાસ પરમિટે સંગ્રહ કરવામાં આવેલા ફટાકડાનો મોટો પ્રમાણનો જથ્થો ઝડપી પાડી ચાર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે રેડ દરમિયાન જૂના બજાર વિસ્તારમાંથી સુરેશ પ્રજાપતિ, કરજણ નવા બજારમાંથી સંજય પરમારની દુકાનમાંથી ફટાકડાનો મોટો જથ્થો અને નવા બજાર વિસ્તારમાંથી સુરેશ ઠક્કરની દુકાનમાંથી તેમજ તાલુકાના ધાવટ ગામે સદ્દામ કાસમ ખોખરના ઘરમાંથી પણ ફટાકડાનો મોટો જથ્થો ઝડપી પાડી ચાર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.